GUJRAT EYE NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. તળાજા નગરપાલિકા દ્વારા ઓગણીસ ધાર્મિક સ્થળોમાં મંદિર અને દરગાહને નોટિસ લગાવવામાં આવી હતી. આમ તળાજા નગરપાલિકા દ્વારા ઓગણીસ ધાર્મિક સ્થળોને ડિમોલિશન કરવા માટે નોટિસ આપવામાં આવી હતી. આમ આ મંદિર અને દરગાહ સાથે તળાજાના લોકોની ધાર્મિક આસ્થા હોય તેમજ રાજા રજવાડા વખતથી પ્રાચીન મંદિર અને દરગાહને હટાવવામાં ન આવે તેવી તળાજા ચીફ ઓફિસર અને તળાજા નગરપાલિકાના પ્રમુખને તળાજા વકીલ બાર એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
એમના દબાણ દૂર કરવાની જે નોટિસો આપેલ છે એ નોટિસના અનુસંધાને હાલના જ નગરપાલિકાએ જે કાર્યવાહી કરેલ છે એ કાર્યવાહી સામે અમે વિરોધ નોંધાવવા તળાજા વકીલ મંડળ આજરોજ પ્રાંત ઓફિસર તળાજા, નગરપાલિકા ચીફ ઓફિસર અને પ્રમુખ શ્રી નગરપાલિકાને એટલું આવેદનપત્રો આપવા આવ્યા છીએ કે આ કાર્યવાહી જે છે એ સમાજમાં, દરેક સમાજમાં સૌહાર્દ રહે, એકરૂપતા જળવાય અને નાના ગામમાં શાંતિ રહે તે માટે આ જે કાર્યવાહી કરેલ છે તે હાલના ધોરણે તુરંત સ્થગિત કરે એવી અમારા તળાજા તળાજા વકીલ મંડળની એવી ઈચ્છા છે. અને આ માટે કોઈ પણ સમાજને કે અમારા તળાજા વકીલ મંડળની જરૂર હોય તો પણ અમે સેવા આપવા તૈયાર છીએ. અને ગામના શાંતિના હિતમાં આજે ગેરકાયદેસર બાંધકામ વિશે જે નોટિસો આપવામાં આવે છે તે બંધ રહે તેવી અમારી રજૂઆત છે.